નમસ્કાર મિત્રો, harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર બેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એપિસોડ નંબર એકમાં આપણે harmonium પરિચય તેમજ harmonium ના ભાગો વિશે ચર્ચા કરી ગયા. આ વિડીયો લેસનમાં આપણે સ્વર પરિચય તેમજ સપ્તક પરિચય વિશે ચર્ચા કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો ચાલો સૌપ્રથમ સ્વર પરિચય મેળવીએ. તો સંગીતમાં ટોટલ બાર સ્વર આવેલા છે. મિત્રો, આપણે પ્રેક્ટિસ સી શાર્પથી એટલે કે કાળી એક કરીએ છીએ. તો બાર સ્વર જોઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. ટોટલ બાર સ્વર આવેલા છે, એટલે કે બાર સ્કેલ આવેલા છે. હવે એમના નામ પણ જાણી લઈએ. સા, સા એટલે ષડજ, રે એટલે રિષભ, ગ એટલે ગંધાર, મ એટલે મધ્યમ, પ એટલે પંચમ, ધ એટલે ધૈવત, ની એટલે નિષાદ અને ફરીથી સા આવે છે એટલે કે એને ષડજ તરીકે ઓળખીએ છીએ. તો ષડજ, રિષભ, ગંધાર, મધ્યમ, પંચમ, ધૈવત, નિષાદ, બરાબર. તો આ સાત સ્વર જે છે એ શુદ્ધ સ્વર છે, બરાબર. ત્યારબાદ કોમલ સ્વરની વાત કરીએ તો કોમલ સ્વર ચાર છે. એમાં રે એટલે રિષભ, ગ એટલે ગંધાર, એટલે રે, ગ, ધ અને ની. ધ એટલે ધૈવત અને ની એટલે નિષાદ, બરાબર. રે, ગ, ધ અને ની આ ચાર કોમલ સ્વર છે. ત્યારબાદ એક તીવ્ર સ્વર છે જે મા પછી તરત જ આવે છે, એને આપણે તીવ્ર મા તરીકે ઓળખીએ છીએ. એટલે કે ટોટલ બાર સ્વર આવેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, બરાબર. તો સ્વર પરિચયનો તમને ખ્યાલ આવી ગયો છે. ટોટલ બાર સ્વર છે, બરાબર. બારે બાર સ્વર આપણે મ્યુઝિકમાં એટલે કે સંગીતમાં ઉપયોગમાં લેવાય છે. અલગ અલગ સંગીતમાં, અલગ અલગ ગીતોમાં, અલગ અલગ ભજનમાં. તો એના વિશેનો ખ્યાલ આપણને હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આવનારા વિડીયો લેસનમાં આપણે એના વિશે પ્રેક્ટિસ પણ કરીશું, અલંકાર પ્રેક્ટિસ કરીશું, પલટા પ્રેક્ટિસ કરીશું. તો મિત્રો, ટોટલ બાર સ્વર છે, બરાબર. સાત શુદ્ધ સ્વર, ચાર કોમલ સ્વર અને એક તીવ્ર સ્વર, એમ કરીને ટોટલ બાર સ્વર થાય છે. હવે સપ્તકની માહિતી મેળવીએ તો સપ્તકની અંદર સાથી લઈને સા સુધીનું એક સપ્તક બને છે. ત્યારબાદ ફરીથી સાથી લઈને બીજા સા સુધી બીજું એક સપ્તક બને છે અને આ સાથી લઈને નેક્સ્ટ સા સુધી ત્રીજું સપ્તક બને છે. એટલે સંગીતમાં harmonium માં કીબોર્ડમાં ટોટલ ત્રણ સપ્તક આવેલા હોય છે. એમાં મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક એ રીતે વહેંચાયેલા હોય છે. બરાબર? આપણે જે અત્યારે વાત કરી રહ્યા છીએ તે આપણે મધ્ય સપ્તકમાં વાત કરી રહ્યા છીએ. આપણી પાસે સાદું harmonium છે એટલે એમાં મધ્ય સપ્તક અહીંયા લાસ્ટમાં આપેલું છે, ત્યારબાદ આ તાર સપ્તક છે. બરાબર? તમારા harmonium ની અંદર આ મંદ્ર સપ્તક કેવા છે, આ મધ્ય સપ્તક અને આ તાર સપ્તક. બરાબર? તો I hope કે તમને સપ્તક વિશેનો પ્રોપર ખ્યાલ આવી ગયો છે. આ સાથી લઈને આ સા સુધીના જે સ્વરો આવેલા છે અંદર એ બધાને આપણે સપ્તક તરીકે ઓળખીએ છીએ. સપ્તક એટલે સાત સ્વર. બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ સા અને આ સા એક જ ગણાશે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ સાત સ્વરોના સમૂહને આપણે સપ્તક તરીકે ઓળખીએ છીએ. તો આવા ત્રણ સપ્તક હોય છે, મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક. એને આપણે અંગ્રેજીમાં લોઅર ઓક્ટેવ, મિડલ ઓક્ટેવ અને હાયર ઓક્ટેવ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, જ્યારે પણ harmonium તમે વગાડવા માટે બેસો છો ત્યારે તમારી પોસ્ચર એટલે કે બેસવાની સ્થિતિ એકદમ સ્ટ્રેટ હોવી જોઈએ. એક હાથ, લેફ્ટ હેન્ડ તમારો ધમણ ઉપર હોય અને રાઈટ હેન્ડ તમારો કીઝ ઉપર હોય છે. harmonium વગાડતા પહેલાં તમારે સ્ટોપર્સને ખોલી નાખવાના હોય છે. ત્યારબાદ ધમણનો ઉપયોગ તમારે જરૂરિયાત મુજબ કરવાનો છે. જ્યારે તમે કીઝ ઉપર પ્રેસ કરેલું હોય ત્યારે જ ધમણનો ઉપયોગ કરવાનો છે, નહીં તો વધારે પડતી હવા ભરાઈ જશે અને ધમણ ફાટી જવાનો ભય રહેશે. આ રીતે એક સ્વર દબાવીને તમારે હાર harmonium ઉપર ધમણને આ રીતે પ્રેસ કરવાની છે ધીમેથી. બરાબર? તો અવાજ પ્રોડ્યુસ થશે અને આગળની તમારી પ્રેક્ટિસ ચાલુ રહેશે. સા. તો હવે એક વખત સરગમની પ્રેક્ટિસ કરી લઈએ. સા રે ગ મા પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. તો આ રીતે તમારે સરગમની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? એ મધ્ય સપ્તકમાં તમારે પ્રેક્ટિસ કરવાની છે. આપણે દરેક વખતે વિડીયોમાં સી શાર્પથી એટલે કે કાળી એકથી પ્રેક્ટિસ કરીશું. કાળી એકથી પ્રેક્ટિસ એટલા માટે કરવાની છે કે જેનાથી તમને ખૂબ જ સરળતાથી સમજણ પડી જાય, બરાબર? તો આજના વીડિયો લેસનમાં આપણે સ્વર વિશેની ઓળખાણ મેળવી, એટલે કે સાત શુદ્ધ સ્વર, ચાર કોમલ સ્વર, એક તીવ્ર સ્વર, ટોટલ બાર સ્વરની આપણે માહિતી મેળવી. એમના ફૂલ નામ એટલે કે પૂરા નામ પણ આપણે જાણી લીધા. સા ષડજ, રે રિષભ, ગ ગંધાર, મ મધ્યમ, પ પંચમ, ધ ધૈવત, ની એટલે નિષાદ. ત્યારબાદ રે ગ ધ ની કોમલ સ્વર અને એક તીવ્ર સ્વર મા, બરાબર? ટોટલ બાર સ્વરનો અભ્યાસ આપણે કરી દીધો છે. ત્યારબાદ સપ્તકની માહિતી મેળવી, જેમાં સપ્તકમાં મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક, બરાબર? આ ત્રણ સપ્તક વિશે માહિતી મેળવી. ત્યારબાદ આપણે સરગમ શીખ્યા કે સાથી સા સુધી આપણે કઈ રીતે પ્રેક્ટિસ કરવાની છે. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. મિત્રો, આની પ્રેક્ટિસ તમારે ડેલી દસ મિનિટ કરવાની હોય છે. નેક્સ્ટ વિડીયો લેસનમાં આપણે અલંકાર અને સ્વરની પ્રેક્ટિસ કરીશું, સાથે સાથે બેલોને કંટ્રોલ કઈ રીતે કરવો તેના વિશે ચર્ચા કરીશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.